વિશ્વના નેતા ભારતના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદ થી આજે નવ જૂને અગિયાર વર્ષમાં અનેક પ્રકારના વિશ્વ એ નોડ લીધી હોય એવા અનેક પ્રકારના ભારતના વિકાસના કામ કર્યા છે આજે સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુજી હતા એમને અઢાર વર્ષ શાસન કર્યું હતું સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજી હતા એમને સોળ વર્ષ કર્યું હતું અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અગિયાર વર્ષ કર્યું છે આપણે તુલના કરીએ કે ઓગણીસો સુડતાલીસ થી આપણો દેશ આઝાદ થયો બે હજાર ચૌદ સુધી શું પરિસ્થિતિનું નિર્માણ હતું અને અગિયાર વર્ષમાં શું શું અનેક સિદ્ધિઓ કરી તો કદાચ કલ્પના ના આવે એ પ્રકારની વ્યવસ્થા આજે સમગ્ર ભારતમાં થઈ છે જેની વિશ્વએ નોંધ લીધી છે આજે ઇકોનોમીની દ્રષ્ટિએ અગિયારમાં માં સ્થાને આપણે હતા અને આજે આપણે ગૌરવ સાથે કહી શકાય કે વિશ્વમાં ચોથી મહાસત્તા આપણે બન્યા છીએ અને બે ત્રીજી મહાસત્તા બનવા જઈ શકીએ કરી છે આજે માત્ર એક જન નો નહીં સમગ્ર એકસો ચાલીસ કરોડ નો સમતોલ વિકાસ થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે પચીસ કરોડ થી વધારે ગરીબી લેખાથી બહાર લોકો આવ્યા છે સમગ્ર લોકોનો કેવી રીતે વિકાસ થાય ચાહે શિક્ષણ ક્ષેત્રે હોય આરોગ્ય ક્ષેત્રે હોય ક્ષેત્રે હોય કે રોજગારી કોઈ પણ ગરીબ માણસ ક્યાંય પણ ના રહી જાય ચાર કરોડ એ વધારે લોકો ઘરનું ઘર પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે આજે બાર કરોડ થી વધારે ઉજના યોજના અંદર વ્યવસ્થા કરી છે પંદર કરોડ થી વધારે સે જલ ની વ્યવસ્થા કરી છે આવી અનેક પ્રકારની સિદ્ધિઓના કામ કર્યા છે એ આજે આજે અહીં અહીં હતી તમામ જે જે બુદ્ધિજીવી લોકો લોકો છે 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 બધા જ ઉપસ્થિત એનું ફંક્શન અગિયાર વર્ષમાં જે કર્યું છે એનું પ્રદર્શન પણ એ સારી રીતે ગોઠવ્યું છે તો આપના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે આવનાર સમયમાં બે હજાર માં ભારત આત્મનિર્ભર બનવાનું છે વિશ્વ હિન્દુ વિશ્વ બંધુ બનવાનું છે અને જ્યારે ભારતનો વિકાસ એ વિશ્વની મહાતીજી સત્તા જયારે આપણે બનવાના હોઈએ ત્યારે તમામ લોકોનું યોગદાન રહે એવી આપ સૌના માધ્યમથી સૌને વિનંતી કરું છું આજે આટલી મોટી સંખ્યામાં અહીંયા આગળ જે પધારા જ એ બધા મેસેજ લઈને જાય એ વિનંતી ભારતમાં તકી જાય